નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar-sihor_highway પર આવેલ navagam પાસે રોડ પર મોટા ખાડા પડી જતા અકસ્માત સર્જાય તેવી ભીતિ છે. bhavnagar-sihor_highway પર આવેલ navagam પાસે રોડ ઉપર મોટા ખાડા પડી ગયા છે. રોડ પર પડેલા મોટા ખાડાના કારણે આ સ્થળે વાહન ચલાવવામાં વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. પાણીથી ભરેલા ખાડાઓના કારણે અકસ્માત થવાની પણ ભીતિ છે. ગ્રામજનો દ્વારા વાહન ચાલકોને ચેતવવા માટે રોડ પર આડશ મૂકી દેવામાં આવી હતી. navagam ઉપરાંત ભાવનગર રાજકોટ રોડ પર અનેક સ્થળોએ રોડ પર ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે.